મોરબી જિલ્લામાં ચાલતી ખનીજ ચોરી મામલે ખાણ ખનીજ વિભાગની સ્થાનિક ટીમો તેમજ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમો દ્વારા સપાટો બોલાવ્યાના અહેવાલો સાંપડી રહ્યા છે. જેમાં મોરબીના રાજપર નજીક ફ્લાઇંગ સ્ક્વોડની ટીમોએ મોરબીની ખનીજ ચોરી ઝડપી લીધી છે, તો વાંકાનેરમાં મોરબી ખાણ ખનીજ વિભાગે ફાયર ક્લેની ખનીજ ચોરી ઝડપી લીધાનું બહાર આવ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ બુધવારે મોરબી જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની સ્થાનિક ટીમો તેમજ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમોએ ખનીજ ચોરી ઉપર તવાઈ ઉતારી છે. જેમાં રાજપર નજીક માટી મોરમની ખનીજ ચોરી ઝડપી લઈ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા અર્થ મૂવર વાહનો સહિતનો ખનીજનો મુદ્દામાલ જપ્ત કર્યો હોવાનું તેમજ વાંકાનેર પંથકમાં સ્થાનિક ખાણ ખનીજ વિભાગ દ્વારા ફાયર ક્લેની ખનીજ ચોરી કરતા તત્વોને સાણસામાં લીધા હોવાનું સામે આવ્યું છે. જોકે બંને દરોડામાં હજુ ગણતરી ચાલુ હોવાનું જાણવા મળે છે. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.